હવે 40-45 ડિગ્રી જે તાપમાન છે હાલ છે અત્યારમાં ઉનાળામાં. અને અત્યારે તમે કહો ને કે મારું ઓપરેશન કર્યું છે ગોળાનું, એટલે ગરમી થાય અને પેન કિલર દવા પીવું એટલે ગરમી તો થવાની છે. કોઈ પણ દર્દીને પેન કિલર દવા ઓપરેશન કર્યું હોય ઓર્થોપેડિકમાં એટલે ગરમી થાય. એટલે અત્યારે પંખા તો છે, અત્યારે બે પંખા છે, પણ પછી 5 પલંગ છે, એટલે ઘરેથી પંખા લેવાની નોબત આવી ગઈ છે કે ગરમીથી ના રહેવાતું.
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે સાહેબ છે ત્રિવેદી સાહેબ, એની ઓફિસમાં 3 એસી છે, જ્યારે દર્દીઓ માટે પંખાની વ્યવસ્થા નથી, તો આપની કેવી માંગણી છે?
હા, મારી માંગણી એવી છે કે આ બધા દર્દીઓ માટે ને પંખા વ્યવસ્થા કરે, પડદાની કરે, બને તો બની શકે તો એસીની પણ કરે, એ મારી ગણતરી છે વધારે.
આજ સવારે વહેલી સવારે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ પડદા લગાવવામાં આવી રહ્યા છે, એ પહેલાં પડદા પણ નહોતા, તો તેને લઈને શું કહેશો?
હા, નહોતા. એને લઈને એવું લાગે કે તંત્રમાં થોડુંક આમ જાગૃતિ આવી છે એવી છે કે મીડિયાવાળા આવ્યા એટલે બધું એમ થોડું ઘણું કામકાજ બતાવવા.